ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા 'તેરા તુજકો અર્પણ' અને સાયબર સાથી ચેટબોટનું લોકાર્પણ કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત 'તેરા તુજકો અર્પણ' કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અમદાવાદ શહેરમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા પોલીસ કર્મીઓનું સન્માન કરાયું હતું. વધુમાં વિવિધ ગુનાહોના ભોગ બનેલા નાગરિકોનો મુદ્દામાલ મંત્રીના હસ્તે સન્માનભેર પરત કરાયો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ શહેરની પોલીસ પર વિશ્વાસ રાખવા બદલ નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું કે સુરત શહેરમાં 'તેરા તુજકો અર્પણ' કાર્યક્રમની પહેલ કરનાર પોલીસ અધિકારી અજયકુમાર તોમરને અભિનંદન પાઠવી જણાવ્યું કે આજે ગુજરાતભરમાં આવા કાર્યક્રમોનું સફળતાપૂર્વક આયોજન કરી નાગરિકોનો મુદ્દામાલ પરત કરવામાં આવે છે. મંત્રીએ જણાવ્યું હતું કે કોઈપણ નાગરિકોનો મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, સોના ચાંદીના દાગીના કે સાયબર ક્રાઇમ જેવી ઘટનાઓમાં અમદાવાદ શહેર પોલીસ ત્વરિત પગલાં લઈ નાગરિકોને ન્યાય અપાવે છે, જે અંતર્ગત છેલ્લા એક માસમાં 26 કરોડથી વધુનો મુદ્દામાલ નાગરિકોને પરત આપવાની સુચારુ કામગીરી થઈ છે. સાયબર ચેટબોટ વિશેની વાત કરતા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજે ગુજરાત પોલીસની સાયબર ક્રાઇમ ટીમ દ્વારા આધુનિક સોફ્ટવેર થકી અનેક ગુનાહો ઉકેલી તેનું ઝડપથી નિરાકરણ લવાયું છે. આ તકે મંત્રીએ નાગરિકોને કોઈપણ ફરિયાદ માટે 112 નંબર પર સંપર્ક કરવા અપીલ કરી હતી.